Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત લુઈસ અને કાલાસાંથના સંત યોસેફના પર્વો ઉજવે છે. નિયમોને માત્ર બાહ્યાચાર બનાવી દઈ એને જડ રીતે વળગી રહીએ તો આપણે સૌ આપણો ધર્મ ભૂલ્યા ગણાઈએ. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રેવીસ, કડી તેરથી બાવીસ.
ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે ઈશ્વરના રાજ્યના દ્વાર લોકોને માટે બંધ કરો છો. તમે નથી જાતે એમાં દાખલ થતા કે નથી અંદર જનારાને દાખલ થવા દેતા. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે એક અનુયાયી બનાવવા માટે પૃથ્વી અને સમુદ્ર ઉપર ફરી વળો છો, અને જ્યારે તે બને છે ત્યારે તેને તમારા કરતા બમણો નરકને પાત્ર બનાવો છો. ઓ આંધળા નાયકો, તમારી કેવી દશા થશે! તમે કહો છો, કોઈ મંદિરના સોગન ખાય તો એની કશી કિંમત નથી, પણ જો કોઈ મંદિરમાંના સોનાના સોગન ખાય તો તે તેને બંધન કરતા છે. ઓ મૂર્ખાઓ, ઓ આંધળાઓ, શું મહત્વનું છે, સોનું કે સોનાને પવિત્ર બનાવનાર મંદિર? વળી તમે કહો છો, કોઈ વેદીના સોગન ખાય તો તેની કશી કિંમત નથી, પણ જો કોઈ વેદી પરના નૈવેદ્યના સોગન ખાય તો તે તેને બંધન કરતા છે. તમે કેવા આંધળા છો! શાનું મહત્વ વધારે છે, નૈવેદ્યનું કે નૈવેદ્યને પવિત્ર બનાવનાર વેદીનું? જે કોઈ વેદીના સોગન ખાય છે તે વેદીના અને તેના ઉપર જે હોય તેના સોગન ખાય છે. જે કોઈ મંદિરના સોગન ખાય છે તે મંદિરના અને મંદિરમાં જેનો વાસ છે તેના સોગન ખાય છે. અને જે કોઈ આકાશના સોગન ખાય છે તે ઈશ્વરના સિંહાસનના અને તેના ઉપર જે બિરાજે છે તેના સોગન ખાય છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓને ઉદ્દેશીને આકરા શબ્દો ઉચ્ચારે છે એ સાચું, પણ ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓને જ ઠપકારે છે એવું નથી.
જે કોઈ માનવ શાસ્ત્રી અને ફરોશીનું માનસ ધરાવે છે તે સૌને સંબોધે છે. ઈસુના આ ઠપકામાં દ્વેષભાવ કે શાસ્ત્રીઓ અને ફરોશીઓને નીચા પાડવાની ભાવના નથી. ઈસુનો શાસ્ત્રીઓ અને ફરોશીઓ પ્રત્યેનો પ્રેમ એમના ગુસ્સાભર્યા શબ્દોમાં વ્યક્ત થાય છે. ગુસ્સો પ્રેમની અભિવ્યક્તિ છે. આપણે જેને પ્રેમ કરીએ છીએ એ વ્યક્તિ જો અવળે માર્ગે હોય તો એને સવળે માર્ગે લાવવા આપણે ગુસ્સાભર્યા શબ્દો ઉચ્ચારીએ છીએ. જો પ્રેમ ના હોય તો આપણે એ અવળે માર્ગે જઈ રહેલા પ્રત્યે આંખ આડા કાન કરીશું. શાસ્ત્રીઓ શાસ્ત્ર એટલે કે Bible ના જાણનારા, ફરોશીઓ એટલે Bible ના બધા જે છસો તેર નિયમોનું અક્ષરશઃ પાલન કરનારા. એમની આવી સમૃદ્ધ આધ્યાત્મિક સંપત્તિનો શાસ્ત્રીઓ અને ફરોશીઓ નથી પોતાને માટે ઉપયોગમાં લેતા કે નથી અન્યોને એ જ્ઞાનનો લાભ આપતા. પૂળાના ઢગલા પર બેઠેલો કૂતરો પોતે તો પૂળા ચાવતો નથી, પણ પૂળા ચાવવા આવી રહેલી ગાયને પણ ભસીને પાછી હટાવે છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ ઘાસની ગંજીના કૂતરા જેવું વર્તન કરે છે. હું પણ આવું કરી શકું છું. મારી કોઈક સગવડ અથવા આવડતનો હું ઉપયોગ કરતો નથી અને અન્યોને એનો લાભ આપતો નથી. એક પુરોહિત કહેતા કે તમારી કોઈ વસ્તુ તમે છેલ્લા બે વર્ષથી વાપરી નથી તો તમે એને વાપરવાના નથી. તમે એને બીજા કોઈને આપી દો જે એ વસ્તુને ઉપયોગમાં લઈ શકે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ વ્યક્તિને ધર્મ તરફ વાળે એ ખૂબ સારી બાબત છે. કોઈક ધર્મની બાબતમાં થોડો લાપરવાહ હતો, પણ શાસ્ત્રી અને ફરોશીના ભારે પ્રયત્નથી એ ધર્મ તરફ વળે છે. પણ પછી તો આ ભાઈને એવો તો રૂઢિચુસ્ત બનાવી દે છે, એવો તો નિયમોનો પૂજારી બનાવી દે છે કે આ ભાઈ નિયમને વળગી રહે છે અને વ્યક્તિને ભૂલી જાય છે. ખરેખર તો વ્યક્તિને પકડી રાખવાની છે અને નિયમને ભૂલી જવાનો છે. ક્યારેક આપણે પણ નિયમોને વધુ પડતું માન આપનારા બની જઈએ છીએ. વ્યક્તિથી નિયમ ભંગ થયો છે, આપણે વ્યક્તિને બચાવવાની છે, નિયમને વળગી રહેવાનું નથી. દાખલા તરીકે વિદ્યાર્થીઓને સો મીટર દોડ કરાવીએ છીએ. વિદ્યાર્થીઓમાં એક પોલિયોવાળો વિદ્યાર્થી છે, એને પચાસેક મીટરનું કન્સેશન આપી ત્યાં ઊભો રાખીએ અને બાકીના વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખાથી દોડે ત્યારે તે પણ દોડે તો આપણે એ વિદ્યાર્થીને મહત્ત્વ આપ્યું કહેવાય. પણ જો આપણે વળગી રહીએ કે પોલિયોવાળા વિદ્યાર્થીએ પણ અન્ય વિદ્યાર્થીઓ સાથે પ્રસ્થાન રેખાથી જ દોડવાનું, તો એ વિદ્યાર્થી વિજયના સપના ના સેવી શકે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ જેને મહત્ત્વ આપવું જોઈએ તેને મહત્ત્વ આપતા નથી. દાખલા તરીકે મંદિર મહત્ત્વનું છે, પણ તેઓને મતે મંદિરમાંનું સોનું મહત્ત્વનું છે.
સોનાને મહત્ત્વ અપાવનાર મંદિર છે. ક્યારેક આપણે પણ વ્યક્તિને મહત્ત્વ આપવાને બદલે વ્યક્તિના પહેરવેશને મહત્ત્વ આપીએ છીએ. પહેરવેશ વ્યક્તિને સુંદર બનાવતો નથી, વ્યક્તિ પહેરવેશને સુંદર બનાવે છે.
ઈશ્વર દયા કરો. ઈશ્વર દયા કરો. ઈશ્વર દયા કરો. ઈશ્વર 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 ઈશ્વર. ઈશ્વર દયા કરો. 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 હે ઈશ્વર દયા કરો. હે ઈસુ દયા કરો. હે ઈસુ દયા કરો. હે ઈસુ દયા કરો. હે વાલા ઈસુ દયા કરો, હે વાલા ઈસુ દયા કરો. હે ઈસુ દયા કરો, હે ઈસુ દયા કરો. હે ઈસુ દયા કરો, હે ઈસુ દયા કરો. હે ઈસુ દયા કરો, હે ઈસુ દયા કરો. હે ઈસુ દયા કરો.